તમે મને રહેવા દો, પૈસાની વાત ન.
જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? તો ભાઈ અત્યારે અમે રાકેશભાઈ ગુજરિયાની ત્યાં આપણે ભાઈ ઓપનિંગ છે અત્યારે દુકાનનું, તો ત્યાં અમે આવી ગયા ને કૌશિકભાઈ અમારી જોડે છે ભાઈ. કાંઈક તો બોલો ભગવાન.
કાંઈ નહીં, અમે બે આવ્યા છીએ મફતના પેંડા ખાવા.
આજે આ આપી દીધો પેંડા, નાસ્તો થોડો થોડો આપી દીધો, નાસ્તો કરીને બાકી હવે
હા
ભાઈ બીજું બીજો
અરે ભાઈ આ
બસ ભગવાન એટલું તો જાજુ થઈ જાય.
ના ના લઈ લે, હું આપશો તો કઈ વાંધો નહીં એમાં હું.
હા તો આપો તો બે ઘેર લેતા જાવ છોકરા
હા. અરે ખાસ ભાઈ
છોકરા હાટુ લેતા જવાય.
ના ના
રાકેશભાઈ સરસ મજાની મવાના આંગણે દેવભૂમિ ફેશન કરીને શોપ બનાવી છે. જેન્ટ્સ માટે મસ્ત મજાના પેન્ટ શર્ટ મળે છે, તો એકવાર વિઝિટ કરજો. આપણે રિલાયન્સ પેટ્રોલ પંપ છે ને મવામાં, એને એકદમ સામું છે દેવભૂમિ ફેશન, તો એકવાર આવજો. શું કેવું?
પાકું પાકું સો ટકા ભાઈ. તો રાકેશભાઈ ને એક ફેરી બધા મિત્રો સપોર્ટ કરી દેજો ભગવાન.
આ મોટા આવડે મોટા ક્રિએટર
ભાઈ અમારે આવવું જ પડે ને ભગવાન, તમે આવા મોટા ક્રિએટર હોય ને અમે નો આવીએ એવું બને
અમે હજી ક્રિએટર નો કહેવાય ભાઈ, હજી ત્રીસ હજાર ઘટ્યા છે.
લે ભાઈ
દિનુભાઈ ફની વિડીયો બનાવે ને એટલે બધા ફની કરે છે ભાઈ.
બધા બધા
બાકી ભાઈ આની જેમની દિનુભાઈ જેવી કોમેડી
બધા
ભાઈ એકદમ એક એકદમ નિખાલસ ને એક નંબર ભાઈ, એકદમ દેશી કોમેડી જોઈ ને તો ભાઈ દિનુભાઈ ના વિડીયો જોઈને
કોઈ ન કરી શકે.
thank you. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ thank you ભાઈ.
મજા જ આવ્યા કરે, એમાં કાંઈ ઘટે નહીં.
આવી રીતના ભાઈ કૌશિકભાઈ સપોર્ટ કરતા હોય ને બધા ઓડિયન્સ સપોર્ટ કરતા હોય તો મજે મજા આવી જાય ભગવાન.
હાલો ભાઈ, તો આ ક્રિએટર બધા ભેગા થયા છે ને આ દિનુભાઈ નો વ્લોગ છે, ભૂકા કાઢી નાખજો હો ભાઈ.
દિનુભાઈ ને છે ને વિડીયો ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ભાઈ તમે તો કાંક તો બોલો યાર ભગવાન, તમે મારી જેમ યાર શરમાતા નહીં હો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો યાર.
આ પેંડો ખવડાવી દો.
ખાધો ખાધો ભગવાન પેંડો ને આપણે આ સેવડો ખાઈ કાઢી.
મારા વતી એક ખાઈ નાખો.
હાલો તો ભાઈ આવી રીતના અત્યારે જો ભાઈએ દુકાનનું ઓપનિંગ કરી નાખ્યું ભાઈ. આપણે ભાઈ ડીકે ભાઈ છે, ડીકે ભાઈ અમારી ચેનલ નું કાંઈક બોલી નાખો થોડોક એટલે.
તો ભાઈ લાઈક કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો અને થોડોક ધક્કો મારા તરફથી.
હા ભાઈ એમ, હા ભાઈ કાંઈક તમે તો બોલી નાખો.
ભાઈ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આ ડીકે ભાઈ, એસકે ભાઈ ને અમારી બધા તરફથી શુભેચ્છા છે રાકેશભાઈ ની શોપ ખોલી એને માટે. અને દિનુભાઈ ના વ્લોગ તમે છે ને ભાઈ ભૂકા કાઢી નાખો, બહુ મસ્ત કોમેડી કરે છે અને તમે પૂરો વ્લોગ જોવો ને તો તમને મજા આવે, બાકી કઈ ખબર ન પડે.
હા ભાઈ એમ, હા ભાઈ હા ભાઈ તો અમારા વ્લોગ ને થોડો ઘણો ધક્કો મારી ગયો તો તમને મળીને ભાઈ અમને ખૂબ આનંદ થયો ભાઈ.
હા, તમે પણ બધા આવ્યા તો thank you, thank you.
Thank you, કોંગ્રેચ્યુલેશન ભાઈ. છેલ્લે છેલ્લે તમે ભાઈ નાસ્તો ખવડાવ્યો ભાઈ, મજા આવી ખરેખર.
મજા આવી.
હાલો તો ભાઈ રજા લઈ રાકેશભાઈ, હાલો જય માતાજી ભાઈ.
પાકું પાકું, આવો પાછા.
ભાઈ તો અત્યારે જો અમે Jack ની દુકાને આવી ગયા છે ને દુકાને કોઈ નથી, બોલો જો ખાલી દુકાન છે.
ખાલી દુકાન, હાવ ખાલી દુકાન.
આ બધા અમે બધા આવ્યા મિત્રો ઈ જ બધા છે અહીંયા દુકાનમાં. કેમ કરવું હવે, એક એક જોડી લેતા જઈએ Jack ભાઈ આવે એ પેલા.
થોડી લેતા જાવી કે?
હા આમે કેમેરો છે ભાઈ, સોરી જો કેમેરો છે ભાઈ.
હા તો એક
Jack ભાઈ એમ તો એમ તો Jack ભાઈ અહીંયા બેઠા બેઠા જોઈએ.
કેમેરા માથે પડદો નાખી દેવાય ને.
ભાઈ તો અત્યારે દુકાનમાં તો કોઈ નથી, પણ આપણા ભાઈબંધ જો અમને સાપ આપી દીધી ભાઈ. વાહ ભાઈ વાહ, શું વાત ભાઈ. તો અત્યારે હજી વાટ જોઈને બેઠા છે આપણે, Jack ભાઈ આવે છે
તો ભાઈ Jack ભાઈ આવે છે ને એટલે આપણે બધાની કેમેરો શરૂ રાખવાનો છે, Jack ભાઈ ને સામો રાખવાનો છે. રેડી?
એ તો કાચમાંથી જોઈ ભગવાન.
ક્રિએટર આવે છે અને સેલિબ્રિટી વેલ્યુ જોવો તમે.
અરે ભાઈ ભાઈ શું હાલે
ઓય બાપા, એ આ બધું શું છે? આ બધું છે શું? આ બધા બ્લોગર હે, આ બધા બ્લોગર હે. ये क्या हो रहा है भैया? क्यों कोई कुछ नहीं बोल रहा?
તો ભાઈ મારા કારણે ભાઈ પ્રેન્ક ફેલ થઈ ગયો. હું હાલે Jack ભાઈ મોજમાં?
બસ પેલી વાર મેં અમે બે બે વાત તો ઘણી વાર થાય.
હે પહેલી વાર પહેલી વાર વાત ઘણી વાર થઈ ભગવાન.
ચા પીવો છે કે સોડા પીવો?
પીધું આગળ જ ભાઈએ પાયું ભાઈ, thank you ભાઈ.
કોને આને ભાઈ?
હા યાર,
એટલે કોને કીધું પાવાનું? બાકી હતો ખબર નથી.
હા, પાછા હેશટેગ નાખી નાખી દો ને તમે નાખતા હોય તો નાખો કે
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ બધા ભેગા છાશે તો કઈક ખેલ કરી. હજી મારે ઓલા રાકેશભાઈ અહીંયા જવાનું બાકી છે હો.
હા અમે ત્યાંથી જ આવ્યા. Jack ભાઈ બીજું તબિયત પાણી હારા ને?
એટલે રાકેશભાઈ ની કઈક તબિયત પાણી રેડી મસ્ત.
હે
આજ મોડ તમે અહીં કીધું ને તમને ખબર હતી, પણ ભાઈને જવાનું હતું.
તમે કેમેરામાંથી જોતા હોય એમ તો કે અહીંયા કોઈક બે ત્રણ ગડી ગયા છે દુકાન.
ના ના ટેમ જ નથી રહ્યો.
તો ભાઈ અત્યારે જો બધા મિત્રો બધા બેઠા, બધા ક્રિએટર ભેગા મળીને ભાઈ Jack ભાઈની દુકાનમાં અત્યારે અમે જો આવી રીતના. મારે ભાઈ થોડોક નર્વસ થઈ જાય યાર વ્લોગ બનાવવા ટાણે. Jack ભાઈ જેવી આપણે પ્રેક્ટિસ નથી ભગવાન. લાઈક કરી નાખો બધા મિત્રો એક ધક્કો લાગે હું કંઈક બોલી નાખો.
પ્લીઝ મને સપોર્ટ કરો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એ મારી મારી અરે મારી છે ને.
ઓ તો ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો, પણ ભાઈ છે ને કપામાં બીયા જાય ને તે ગાયબ થઈ જાય પાછા.
હા યાર ભગવાન, આમાં શું છે ગેપ પાડી દઉં ભાઈ તો કેમ લાગે ભગવાન હવે?
કોરેથી કપામાં બીયા જાય ભાઈ ગાયબ થઈ ગયા. મહિને એક રીલ આવે, અમે ફોન કરી કાંઈ કે હમણાં ભેગું નથી થતું, કપામાં ભેગા કરવા પૈસા, પછી આમાં ત્યાં રીલું ને એવું બનાવે લો.
હા ભાઈ આમાં ભાઈ એવું છે કે વાપરવાના ટોટે તો પછી શું કરવાનું?
એ ભાઈ રેવા ગયો મને, તમે મને રેવા ગયો, પૈસાની વાત ન કરો.
Jack ભાઈ આગળ માગે તો હતા હે
આગું પડી જાય અલ્ટ્રા વાઇડ માં થાય છે.
હાલો રેડી, ઓકે કે હું.
ભાઈ. તો ભાઈની દુકાન અત્યારે જો અહીંયા છે આપણે હેવન ટાંકો કહેવાય ને ભાઈ, Jack ભાઈ હેવન ટાંકો ને
હા એ ટાકો, એ ટાકો આ પેટ્રોલ પંપ દેખાય નથી, સીધે સીધું આમ પાવી આવવાનું નથી, આમ ચડી જવાનું નથી, આમ ચડી નહીં આવો એટલે આ રીતે રેડી ને.
આ પેટ્રોલ પંપ. હા રેડી. દુકાનનું નામ છે ભાઈ જોઈ લ્યો, દુકાન દુકાનનું નામ દેખાડ.
એટલે પતરા ઉપર હેઠે વયા જાવ આમ.
હાલો રેડી, દેવભૂમિ ફેશન. ઓકે ભાઈ. ભાઈ તો ભાઈની શોપ છે ને જો આપણે હેવન ટાંકાની બાજુમાં પેટ્રોલ પંપ છે ને એની એક્ઝેક્ટ સામે છે. એક્ઝેક્ટ સામે એટલે કે ઉગમણ દિશામાં પેટ્રોલ પંપ છે ને ત્યાંથી ઉગમણ દિશામાં જોવો એટલે તમને છે ને આ દુકાન દેખાય. જો આપણે દેવભૂમિ ફેશન. હવે રજા લઈ ભાઈ ભગવાન, જય માતાજી.
રજા અમે લઈને આપણે લઈએ, આપણે રાકેશભાઈ ને કહેવાનું હોય કે બાજુ આવો તો આવજો ઘર બાજુ, ફોન કરીને આવજો, કેમ કે મારા તકડા હોય નહીં પાછા, તમને ખબર જ છે આપડા બધા કેમ હોય.
પાકું લ્યો સો ટકા એ બસ પાકું પાકું સો ટકા. હા હાલો તો એસ કે ભાઈ રજા લઈ, જય માતાજી ભાઈ.
હાલો રજા લ્યો.
હાલો ભલે ભલે ભાઈ, જય માતાજી ભાઈ. હાલો તો અત્યારે ભાઈ પાવની ભાજી ખાઈને હવે સીધા ઘર ભેગા થઈ જાય ને અહીંયા આપણે વ્લોગને ભાઈ એન્ડ કરી દઈએ. તો બધા લાઈક કરી નાખો અને એક ફેરી બધા મિત્રો સબસ્ક્રાઈબર કરી નાખો. હાલો બાય બાય, જય માતાજી.